ઓકે.
નમસ્કાર મિત્રો, હું HV Vyas, ILVADURG seed private limited વતી અત્રે ઉપસ્થિત ખેડૂત મિત્રનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ, અને અમારા પ્રતિષ્ઠિત ખેડૂત એવા ભાઈ મનસુખભાઈ નાગજીભાઈ પડારિયાને ત્યાં. તો કેમ છો, મજામાં? તમારું સ્વાગત કરું છું.
હવે મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અમારા પુરુષાર્થ એગ્રો સેન્ટરના ઓનર એટલે કે ભાઈ હસમુખભાઈ ની વઘાસિયાની ઉપસ્થિતિ છે, તમારું પણ સ્વાગત કરું છું. અને અમારા ખેડૂત મિત્રોની ઉપસ્થિતિ છે, તમારું પણ સ્વાગત કરું છું. કેમ છો બધા, મજામાં?
બધા મજામાં હો.
અને મિત્રો, આજે અમે એવી સરસ મજાની વેરાયટી ઉપર જ્યારે અમે ઊભા હોય કે સાહેબ તમે ખરેખર જોવો ને તો તમારી નજર ત્યાંથી નજર હટે. આવી સરસ મજાની વેરાયટી હોય ત્યારે હું ભાઈ મનસુખભાઈને પૂછીશ, મનસુખભાઈ, આ તમે જાત ક્યાંથી લીધી હતી અને કઈ જાત વાવી છે, આ તમે ખેડૂત મિત્રોને જણાવો.
આ છે પુરુષાર્થ એગ્રોમાંથી મેં લીધી હતી આ જાત, અને આ BOXER 88 છે જાત. આ જાત વાવવા ખેડૂત માટે બહુ સારી જાત આવે, આનું ઉત્પાદન બહુ સારું આવે.
સાહેબ, આ વેરાયટી તમને કેટલા વર્ષે મળી હોય એવું લાગે?
આ વેરાયટી મને ઓણ આ વર્ષે મળી છે, અને આ વેરાયટી બહુ આવ્યા જેવી ખેડૂત ભાઈઓને. અને વેરાયટી વાવો ને તો BOXER 88 જ વાવજો, ખેડૂત માટે બહુ લાભદાયક, બહુ ફાયદાકારક. અને આનું દોડવું બહુ આવે છે આની અંદર.
સાહેબ, આ ખરેખર આ બતાવજો સાહેબ, આનો આ તમે છોડવો તો જુઓ આની અંદર સાહેબ, આ હરસુખભાઈ, આ તમે ગણો તો આ કેટલા, ગણો તમે આ કેટલા થાય છે, આના બૈઠિયા ગણો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27.
આ હા હા, અને આમાં છગટમાં બેઠી છે
અને ચાલુ છે 6 6 ની ચોગટ બેઠી
સાહેબ.
ચોકટ છે, 6 6 ની ચોકટ બેઠી.
સાહેબ, આ તમે ખાલી 25 ગણો, હજી તો ફ્લાવરિંગ ચાલુ જાય તો સાહેબ આમાં 125 ની રેન્જ આવી આ.
હા, ફ્લાવરિંગ ચાલુ.
તો સાહેબ, આ તમને જોતા શું લાગે છે, આ ઉત્પાદનમાં કેવો ડંકો વગાડશે?
અરે ડંકો વગાડી દે. આ ફ્લાવિંગ અત્યારે ગણ્યું ને તો 150 બેઠિયા છે આની અંદર.
સાહેબ, આ ટેમ્પરેચર ની વાત કરું તો 45 ડિગ્રી તાપમાન.
હા હા, 45.
સાહેબ, આ ઉનાળાની આ ચોમાસામાં ખરેખર આવડી હાઈટ થાય. સાહેબ, આ ઉનાળામાં આવડી મોટી હાઈટ હોવી ને આ બહુ મોટી વાત છે મનસુખભાઈ.
હા હા, બહુ મોટી વાત છે.
અને સાહેબ, આમાં રોગ જીવાત કેવી તમને જોવા મળી?
નહીં, રોગ દિવસ કાંઈ રોગ પ્રતિકારક શક્તિ બહુ છે આમાં, બહુ રોગ નથી લાગતો આની અંદર.
વાહ ભાઈ વાહ. એટલે મનસુખભાઈ ખૂબ જ સરસ મજાની વાત કરી કે આ વસ્તુ જે છે ને એ ખરેખર ખેડૂતો વાવશે ને ખરેખર ખેડૂતને ચાર ચાંદ લાગશે.
હા, ચાર ચાર.
અને હસમુખભાઈ, તમારું શું માનવું છે આ વેરાયટી જોતા?
હવે હું આજે 2008થી એગ્રો ચલાવું છું, તો અત્યાર સુધીમાં આવી વેરાયટી મેં પણ નથી જોયેલી ઊંચાઈમાં કે આવા ટેમ્પરેચરમાં. આની હાઇટ છે અત્યારે 6 ફૂટ ઉપરની, બરોબર.
આ 6 ફૂટ, બરોબર, 6 ફૂટ.
બીજા નંબરમાં જ્યારે મનસુખભાઈ મારી પાસે તલ લઈ ગયા ને ત્યારે મને હર વખત 2 થી 3 વાર ફોન કર્યો કે આમાં દોઢવું તો આવશે ને કે, પણ મેં કીધું એની હાઇટ વાળી તલી છે, પ્રોડક્શન એનું વધારે આવશે. બીજા નંબરમાં એનો દાણો પણ મોટો થશે, દોડવા પણ ઘાટા આવશે. બરોબર.
દોડવું મોટું.
તો મને ત્રણ વાર ફોન કર્યો, મને કે એમને ઊંચાઈ હેલી નહીં જાય ને કે બીજા 60 દિવસવાળી કે 70 દિવસવાળી છે એની હાઇટ નથી થતી, ઉત્પાદન એ ઓછું આવે. આમાં માવજત હોય તો 15 મણ સુધી તલી થાય છે, પણ માવજત હોય તો.
Very good.
બરોબર. કપાસ પણ માવજત હોય તો જ થાય છે.
100%.
બરોબર. હવે આની આ તલી ખેતરમાં કોઈ પણ કસ ન હોય તો બીજી તલી કરતાં તો સારી જ ઉત્પાદનમાં થશે.
100%.
બરોબર. બીજા નંબરમાં આના ડોડવા જાડા લાંબા, ચની સોગટ છે, એટલે ખેડૂતને પણ વળતર સારું મળશે.
હસમુખભાઈ, એક કુદરતનો કાયદો એવો કહે છે કે તમે જેવું વાવો તેવું લણો. એટલે આજ મનસુખભાઈ સારી વેરાયટી પસંદ કરી છે ને એના ભાગરૂપે ઊભા છે, અને ખાસ કરીને તમારો પણ આ આભાર માનવો પડે કે તમને સારી વેરાયટી આપી છે.
મનસુખભાઈ મારા ભરોસે ભાઈ મને કે સારામાં સારી વેરાયટી આપી દ્યો.
વાહ ભાઈ વાહ. અને મિત્રો, આજે બીજા ખેડૂત મિત્રો પણ ઊભા છે. સાહેબ, તમને આ વેરાયટી જોતા કેવો તમારો આત્માનો અવાજ શું કહે છે? આ કેવું લાગ્યું તમને?
સારી વેરાયટી.
હાડી હાડી છે, હાડી છે.
હે? આ ઉનાળામાં સાહેબ આટલી બધી 6 ફૂટની હાઈટ, આ ખરેખર બહુ મોટી વાત કહેવાય. અને આ છગટમાં જે બિયારણ ગમ્યું, આ વાવવા જેવું ખરું?
બિયારણ સારું છે. હા.
તમને 5-50 ખેડૂત પૂછે તો આ વેરાયટી વાવવાનું તમે ભલામણ કરી શકો?
હા,
હા.
વાહ ભાઈ વાહ. એટલે આજ બધા જ મિત્રોએ ખરેખર આ વેરાયટી વખાણી છે અને હસમુખભાઈએ પોતાના પ્રત્યુત્તર આપ્યા છે. પોતે પુરુષાર્થ એગ્રો સેન્ટર રામોદ ના ઓનર છે અને સરસ મજાની વેરાયટીઓ જે છે એ ખેડૂતો સુધી પહોંચાડે છે.
અને મનસુખભાઈ દવાના ત્રણ જ રાઉન્ડ મારેલા છે.
હા,
અચ્છા,
ત્રણ જ રાઉન્ડ માર્યા.
રાઉન્ડ ત્રણ જ મારેલા છે આમાં.
એટલે ઓછા દવાના રાઉન્ડે પણ આ સરસ મજાની વેરાયટી હોવી આ બહુ મોટી વાત કહેવાય સાહેબ.
આ સરસ મજાની વેરાયટી. હા,
અને આજે તમારો એક ફોન નંબર બોલજો.
મારો ફોન નંબર છે 9727107176.
મનસુખભાઈ રામોદ.
મનસુખભાઈ નાગજીભાઈ પડાળિયા, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હસમુખભાઈ, તમારો નંબર બોલજો.
હવે મારું ગામ છે રામોદ, તાલુકો કોટડા સાંગાણી, પુરુષાર્થ એગ્રો સેન્ટર. મારું નામ છે હસમુખભાઈ ભુરાભાઈ વઘાસિયા. મોબાઈલ નંબર છે 99257 42853.
વાહ ભાઈ વાહ. અને સાહેબ, હું કંપનીમાંથી એચવી વ્યાસ, મારો નંબર છે 99048 85284. આ વેરાયટી વિશેની માહિતી અવશ્ય અમારો સંપર્ક કરી શકે. Thank you, ધન્યવાદ મિત્રો, આભાર તમારો.
બરાબર.